મોસ્ટ આઈએમપી નિબંધ ધોરણ 10, મોબાઇલના લાભ અને ગેરલાભ. હાથમાં સ્ક્રીન, મનમાં સપના, જ્ઞાનની દુનિયા કરે રોશન અપના. પરંતુ થોડી બેદરકારી જો થઈ જાય, મોબાઈલ જ જીવનનો ચોર બની જાય. આ કવિતાથી સ્પષ્ટ થાય છે કે આજના યુગમાં મોબાઈલ માનવ જીવનનો એક અવિભાજ્ય અંગ બની ગયો છે. ટેકનોલોજીના આ યુગમાં મોબાઈલ ફોન સુખ સગવડનું શક્તિશાળી સાધન પણ છે અને જોખમમાં ધકેલી દેનાર સાધન પણ. મોબાઇલના લાભ. પહેલું, તાત્કાલિક સંચાર. દુનિયાના કોઈ પણ ખૂણામાં રહેલા વ્યક્તિ સાથે ક્ષણોમાં સંપર્ક કરી શકીએ છીએ. બીજું, માહિતીનો ખજાનો. ઇન્ટરનેટ દ્વારા શિક્ષણ, વિજ્ઞાન, ઇતિહાસ, ટેકનોલોજી સહિત તમામ ક્ષેત્રનું જ્ઞાન સરળતાથી પ્રાપ્ત થાય છે. ત્રીજું, ઓનલાઈન શિક્ષણ. આજે વિદ્યાલયથી લઈને કોમ્પિટિટિવ એક્ઝામ સુધીનું મોબાઈલ એક અભ્યાસ સાથી બની ગયો છે. ચોથું, મનોરંજન. ગીત, ફિલ્મ, ગેમ અને સોશિયલ મીડિયા દ્વારા મનોરંજન સરળતાથી ઉપલબ્ધ છે. પાંચમું, આપત્તિમાં મદદ. GPS, emergency call, health apps જીવનરક્ષક સાબિત થયા છે. છઠ્ઠું, ડિજિટલ ચુકવણી. યુપીઆઈ, પેટીએમ, ગૂગલ પે જેવી સેવાઓથી કેશલેસ અર્થતંત્ર મજબૂત થાય છે. ટેકનોલોજી સારી છે, પરંતુ તેની લત જીવનને બધી ખરાબ દિશામાં લઈ જાય છે. એ જ રીતે મોબાઈલના ગેરલાભ જોઈએ. પહેલું, અતિશય ઉપયોગથી સમય બગડે છે. સોશિયલ મીડિયામાં લગાવ વિદ્યાર્થીનું ધ્યાન અભ્યાસથી હટાવે છે. બીજું, આરોગ્ય સમસ્યાઓ. આંખમાં દુખાવો, ઊંઘની તકલીફ, માથાનો દુખાવો જેવા પ્રશ્ન વધે છે. ત્રીજું, લત એટલે કે એડિક્શન. સતત મોબાઈલ ચલાવવાથી માનસિક નિર્ભરતા વધી જાય છે. ચોથું, સાયબર ક્રાઇમ. ફ્રોડ, હેકિંગ અને વ્યક્તિગત માહિતી લીક થવાનું પણ જોખમ છે. પાંચમું, ઓછું સામાજિક જીવન. પરિવાર અને મિત્રો સાથે જીવંત સંબંધ ઓછો થઈ જાય છે. છઠ્ઠું, અશ્લીલ અને ખોટી માહિતીનો ભય. યોગ્ય માર્ગદર્શન ના હોય તો બાળકોથી લઈને યુવાનો સુધી ખોટા કન્ટેન્ટમાં ભટકી જાય છે.
મોબાઈલનો ઉપયોગ કરો, પરંતુ મોબાઈલ તમારો ઉપયોગ ના કરે તેની કાળજી લેજો. નિષ્કર્ષ: મોબાઈલ એક દ્વિધારી તલવાર છે. સાચા ઉપયોગથી જીવન સરળ બને છે અને ખોટા ઉપયોગથી જીવન ખોટી દિશામાં વળી જાય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓએ મોબાઈલનો સમયબદ્ધ, નિયંત્રિત અને શૈક્ષણિક ઉપયોગ કરવો જોઈએ. જાગૃતતા, શિસ્ત અને સંતુલન મોબાઈલ ઉપયોગને સકારાત્મક બનાવે છે. મોબાઈલ સેવા આપે તો આશીર્વાદ છે અને સમય ચોરી લે તો અભિશાપ છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી બેલ આઇકન દબાવો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.